Patan કલેક્ટર કચેરી ખાતે કલેક્ટર તુષાર ભટ્ટની અધ્યક્ષતામાં જિલ્લા જળ અને સ્વચ્છતા સમિતિની બેઠક યોજાઈ હતી. આ બેઠકમાં રિજુવિનેશન અને અનુસૂચિત જાતિ પેટા યોજના કાર્યક્રમના કામોને સૈદ્ધાંતિક મંજૂરી આપવામાં આવી. વાસ્મો અંતર્ગત ચાલી રહેલી યોજનાઓની સમીક્ષા કરવામાં આવી. ગ્રામ્ય કક્ષાએ પાણીના કામો, પાઇપલાઇન લીકેજ, ઓપરેટરની નિમણૂક અને વેતન જેવા મુદ્દાઓની ચર્ચા થઈ. કલેક્ટરે પાણી પુરવઠા અને ગટર બોર્ડની યોજનાઓની પણ સમીક્ષા કરી હતી. વધુમાં કલેક્ટર શ્રી તુષાર ભટ્ટે શાળા અને આંગણવાડીના પીવાના શુદ્ધ પાણીની વ્યવસ્થા અને સ્વચ્છતા ઉપર ભાર મૂક્યો હતો. ઉનાળામાં પાણીની કોઈ ફરિયાદ ન મળે એ પ્રકારની વ્યવસ્થા કરવા અને ગેરકાયદેસર પાણીના કનેક્શન બાબતે સખત પગલાં લેવા તાકીદ કરી હતી. આ બેઠકમાં જિલ્લા ગ્રામ વિકાસ એજન્સીના નિયામક શ્રી કે આર મકવાણા, જિલ્લા આરોગ્ય અધિકારી શ્રી વિષ્ણુભાઈ પટેલ, કાર્યપાલક ઇજનેર શ્રી સિંચાઈ વિભાગ, પાણી પુરવઠા વિભાગ, યુજીવીસીએલ નાયબ માહિતી નિયામક શ્રી, વાસ્મોના અધિકારી શ્રી સહિત જિલ્લા જળ અને સ્વચ્છતા સમિતિના સભ્યશ્રીઓ ઉપસ્થિત રહ્યા હતા.